ઓડ નગરપાલિકાના હાલ અત્યારે આ વોર્ડ નંબર 2 આવેલો છે, જેમાં અમારી પેનલ સક્રિય ખૂબ છે અને આવનાર દિવસોમાં જે વિકાસલક્ષી કામ છે તે સંપૂર્ણ રીતે કરવાની જવાબદારી લીધેલી છે. અને અત્યાર સુધી પણ ઓડ નગરપાલિકાના તમામ વોર્ડમાં ઘણી એવા વિકાસના કાર્યો કરેલા છે. યશસ્વી અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ અમારા જિલ્લા પ્રમુખ તેમજ સાંસદશ્રી ના અને ધારાસભ્યશ્રીઓના માર્ગદર્શન અને ગાઈડલાઈન દ્વારા અમારી પેનલ દ્વારા ઘણા વિકાસલક્ષી કામો કરેલા છે અને અમારા વોટર્સો ખૂબ ઉત્સાહિત છે. અને અત્યારે ઓલમોસ્ટ 50% અપ અબાઉટ થઈ ગયેલું છે. અમારું 60%ની આજુબાજુ અમારું વોટિંગ અત્યારે દરેક ત્રણે ત્રણ બૂથમાંથી ડેટા આવેલા છે અને અત્યારે ઉત્સાહિત છે. હવે સેકન્ડ સેશનમાં બપોર પછી ઘણા જે લેબર્સને એ બધા વર્ગ છે એ હવે આવનાર સમયમાં આ પછીના 5 વાગ્યા પહેલા જંગી બહુમતી એ લોકો કરીને અને વોટિંગ કરે એમ એવું માનવામાં આવે છે અને ઓલમોસ્ટ એ બધા બધા ઉત્સાહિત છે.
કેટલા ઉમેદવારોને કેટલા જીતવાની અપેક્ષા?
હાલ અમારા આ વોર્ડ નંબર 2માં ચારે ચાર પેનલ ખરેખર બહુ આગળ ચાલે છે અને ઓલમોસ્ટ અમારા ઓડ નગરપાલિકામાં અમારી સત્તા પક્ષ બેસે અને અમે અત્યારે સત્તામાં આવીએ તેમ ખરેખર બધા વોટર્સ અને રહીશોની ઉત્સાહપૂર્વક એ લોકોના બધાના સ્ટેટમેન્ટ અને એમની ઉત્સાહ સાથે એ લોકો વોટ આપવા જઈ રહ્યા છે.